અનોખી રીતે જન્મદિવસની ઉજવણી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. આજના સમયમાં લોકો જન્મદિવસ નિમિત્તે પાર્ટીઓ કરતા હોય છે અને અમુક લોકો અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરતા હોય છે. માનવ સહાયક ગ્રુપના પ્રમુખ શ્રીમતી હેમલતાબેનના પતિદેવ સરગવાસ કનુભાઈ કારપેન્ટરની જન્મતિથિ નિમિત્તે અમદાવાદમાં આવેલા નવા નરોડા પાસે આદેશ્વર કેનાલ અંબાજી માતાના મંદિરે શ્રાવણ વદ તેરસના દિવસે 2024ના રોજ સવારે 10થી 12 વાગ્યા દરમિયાન સત્સંગ તથા નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું. જે મંડળમાં આ સત્સંગ રાખ્યું એ મંડળનું નામ લીમડા મંડળ છે. લીમડા મંડળ નામ સાંભળતા થાય આ કેવું નામ. ત્યાંના એક કાકા સાથે વાતચીત દરમિયાન જાણવા મળ્યું કે આ નામ કઈ રીતે પડ્યું. એ બધા લીમડા નીચે બેસતા હતા એટલે આ મંડળનું નામ તેમને લીમડા મંડળ રાખ્યું. આ મંડળની વાત કરીએ તો આ મંડળ છેલ્લા 14-15 વર્ષથી કાર્યરત છે. ફક્ત શ્રાવણ મહિનો નહીં પણ બારે માસ આ ભજન ચાલે છે. ભજન પત્યા પછી લોકોને પ્રસાદી સ્વરૂપે નાસ્તો આપવામાં આવે છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે લોકો કેવી રીતે તાલ સાથે ગાઈ રહ્યા છે અને તાલ પર મંત્રમુગ્ધ થઈને ઝૂમી રહ્યા છે. આ મંડળ સાથે 120 જેટલા દાદા દાદી જોડાયેલા છે, જે રોજ અહીંયા આવીને સેવા આપે છે, ભજનો ગાઈને તાલ મિલાવે છે. ભાવનાબેનના હસ્તે હેમલતાબેનને હાર પહેરાવી એમનું સન્માન કરવામાં આવ્યું. આ ભજન મંડળને 1 લાખનું દાન આપનાર નીરૂબેન પટેલનું સન્માન કાર્પેન્ટર હેમલતાબેનના હસ્તે કરવામાં આવ્યું. આ જે દાન આપવામાં આવ્યું છે તેનો ઉપયોગ મંડળ જ્યાં બેસે છે ત્યાં શેડ કરવા માટે આપવામાં આવ્યું છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે શેડ બનાવવાનું કામ ચાલુ જ હતું.
મારું નામ જગદીશભાઈ મણિભાઈ પટેલ છે. મારું વતન ખેડા જિલ્લામાં લીંગડા છે. હું 40 વર્ષથી અમદાવાદ રહું છું, નરોડા, બરોબર. અને હું સેવાભાવી છું માણસ. મારો પરિવારમાં જય ભગવાન જય માતાજી પરિવાર બોલાય છે. અને દરેક કાર્ય, કૂતરા, કાગડા, છોકરા, આવું કંઈ ચાલતું હોય, એનજીઓ, ગાયો, આ બધામાં હું સેવાભાવી છું. જે કંઈ વસ્તુ મારી જોડે આવતી હોય એ સાંજે ને સાંજે હું પૂરી કરું છું.
એટલે લોકો સુધી તમે મદદ પહોંચાડો છો.
દરેક જોડે મદદ પહોંચે છે. પશુ પંખીથી માંડીને કોઈ વસ્તુ બાકી નહીં, દરેક જોડે મારી વસ્તુ પહોંચે છે.
અને જે આ ભજન મંડળ ચાલે છે, કેટલા વર્ષથી આ મંડળ ચાલે છે?
આ ભજન મંડળ કમસે કમ આજે 15એક વર્ષ ઉપરથી ચાલે છે આ. હા, બધા સિનિયર સિટીઝન છે, વડીલો, મારા ભાઈઓ છે, બધા બહેનો છે, બધા વડીલ બંધો અહીંયા આપણે લીમડાની નીચે બેસીએ છીએ એટલે અમે લીમડા મંડળ નામ પાડ્યું છે અંબાજી માતાના મંદિરમાં. અને આ જગદીશભાઈની સેવા હરદમ રહે છે અને હેમલતાબેનની પણ સેવા કમ્પ્લીટ રહે છે. ધન્યવાદ.
દાદા, આ સેવા મંડળ જે મંડળ ચાલે છે બારે મહિના ચાલે છે?
હા, બારે મહિના, એક દિવસ પડ્યા વગર.
એટલે એવું
કદાચ વરસાદ પડ્યો હોય તો નહીં, બાકી બારે 12 મહિના ચાલે છે. અને આ મંડળમાં મહિનામાં હું 5 વખત સેવા આપું છું.
5.
હા,
આપણે જાણીએ છીએ કે શ્રાવણ મહિનો એટલે ભક્તિનો મહિનો. લોકો પૂરા શ્રાવણ મહિનામાં ભક્તિભાવ અને ભજન મંડળી રાખે છે, પણ આ એવું એક મંડળ છે જે બારે મહિના ભક્તિભાવથી જોડાયેલું છે ને મંડળ ચલાવે છે.
120 દાદા દાદી છે અહીંયા આગળ.
120 દાદા દાદી છે જે અહીંયા રોજ પોતાનો જીવન કિંમતી સમય કાઢીને અહીં આવે છે ને સેવા આપે છે, જોડાયેલા છે. બીજું કઈ કહેશો દાદા?
ના, બસ આવી સેવા ભાવ કરાવે ભગવાન માતાજી. મારા માં ખોડિયાર છે અને મારે ઘરે મઢ છે ખોડિયાર માતાનો, અને એ સેવા કરાવડાવે છે, હું એ સેવા કરું છું.
દાદા, અત્યારે જાહેરાત થઈ કે અંબાજી તમે પ્રવાસ લઈ જઈ રહ્યા છો, એના વિશે કઈ જણાવશો?
અંબાજી અમે જે પૈસા આવતા હોય એટલે અમે મંડળના જે પૈસા આવતા હોય તો આવી રીતના કરે છે. એક નીરુબેન કરીને છે અમારે અહીંયા આગળ ભજનમાં આવે છે, એમણે 1 લાખ રૂપિયા આપ્યા છે શેડ માટે. બરોબર.
તમે સાંભળ્યું કે આજના મોંઘવારીના સમયમાં લોકો 50, 500, 1000 પણ મંદિરની છત કે ભજન મંડળમાં કોઈને કોઈ તકલીફ ના પડે તો નીરુબેને 1 લાખ રૂપિયાનું દાન કર્યું છે. ક્યાં નીરુબેન? જય શ્રી કૃષ્ણ બા, આપનું નામ જણાવશો?
જય શ્રી કૃષ્ણ. નીરુબેન ઈશ્વરભાઈ પટેલ.
નીરુબેન, જેમ દાદાએ જણાવ્યું અત્યારે અમને કે તમે 1 લાખ રૂપિયા દાન કર્યું છે કે મંડળમાં જે આવે ભજન માટે એ લોકોને કોઈ તકલીફ ના પડે, તો આ વિચાર કઈ રીતે આવ્યો?
પૈસા હતા, ભગવાનની દયા થઈ, દયા થઈ ગઈ કે આ વરસાદનું પાણીને બહાર અમારે ત્યાં અહીંથી ને ત્યાં ભજન કરવા જવું પડતું હતું એટલે.
એટલે કે એમને થયું કે ચલો હું શું કરવા એકલી લાભ લઉં, બધાને મારો લાભ મળવો જોઈએ આ સેવાનો, અને કોઈ વ્યક્તિને, કોઈ સિનિયર સિટીઝન વ્યક્તિને કોઈ તકલીફ ના પડવી જોઈએ. તમારે કઈ કેવું છે દાદા?
પેલા જગદીશભાઈ ના, જગદીશભાઈ.
દાદા, આપનું નામ જણાવશો?
જગદીશભાઈ.
દાદા, આપ કેટલા વર્ષથી આ મંડળમાં જોડાયેલા છો?
આ મંડળમાં 14 વર્ષ 15 વર્ષ થઈ ગયા.
15 વર્ષ. 15 વર્ષથી સતત આ મંડળ કાર્યરત છે અને કાર્ય કરી રહ્યું છે. દાદા, આપ કઈ જણાવશો આના વિશે?
વિચારો કંઈ પણ.
એ છે ને, અહીં આનંદ કરે લોકો કે જ્યાં ઉંમરલાયક માણસો છે, 58 વર્ષથી ઉપરના, 80 વર્ષ સુધીના માણસો આવે અને 2 કલાક આનંદ કરે અને ભેગા થઈને બેસે, એ લોકોને આનંદ થાય અને જેની ઈચ્છા હોય પ્રસાદ લાવે, વિતરણ થાય અને લોકો મજા કરે. બીજી કોઈ જાતની માથાકૂટ નહીં.
દાદા, આજની યુવા પેઢીને તમે શું સંદેશો આપવા માંગો છો?
ભાઈ, યુવા પેઢી તો અત્યારે શું છે, કલ્ચર એવો થઈ ગયો અને ખોરાક એવા થઈ ગયા, ગરડિયાને તો કોઈ સાંભળતો જ નથી. બધું ચાલે છે બાંધી મોટી લાખની. પોતાના છોકરાને બાપની નહીં માનતો પછી બીજાની ક્યાંય માનવાની વાત રહી? એ તો ચાલ્યા કરવાનો. આ જગત છે, જ્યાં સુધી મગજમાં શાંતિનો ખોરાક નહીં આવે ત્યાં સુધી કોઈને શાંતિ આવવાની નહીં અને કોઈ કોઈની વાત માનવાનું નહીં. બસ અત્યારે તો
દાદાએ ખૂબ સરસ વાત કરી કે ઘરની મુઠ્ઠી આપણે રાખીએ તો બંધ રહે મુઠ્ઠી અને મુઠ્ઠી ખુલી જાય તો રાખ થઈ જાય. દરેક ઘર ઘરની કહાની છે, પણ આજની યુવા પેઢીને પણ સમજવું પડશે.
સમજવું પડે, પણ સમજતી નથી. એનો શું કરીએ આપણે? આપણે ઘણી સમજણ પાડીએ પણ લોકોને શું છે, બધું આ દત્તક દેખાય. આ ભજન કરો છો ને તો યુવા પેઢીને નહીં ગમતા, કંઈ બખારા કરો ખોટા. તોય છતાં આજ વળી 80% માણસો સારા છે એટલે ચાલે જ ગાડું ચાલે, ન તો 20% તો આજે માનવા તૈયાર નહીં.
આજે માણવા તૈયાર નહીં. દાદાએ ખૂબ સરસ વાત કરી. આવી જ વાતો જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. Maro Awaaz News, રશ્મિકા ચૌધરી, અમદાવાદથી.
ભાઈ, નીરૂબેન પટેલ માટે પહેલા જોરદાર તાલી પાડો, કારણ કે દરેકના પાસે ધન હોય, વસ્તુ હોય, બધું જ હોય, સંપત્તિ હોય, સુખ સંપત્તિ હોય, પણ અંદરથી ભાવ પણ હોવો જોઈએ. આ નીરુબેને હમણે 7 દિવસ આપણા વસ્ત્રાલમાં 7 દિવસ કથા બેસાડી હતી. આ 7 દિવસ સતત ભોજન, સવાર સાંજ, અને આપણા લીમડા મંડળને આમંત્રણ બધા ગયા હતા. એ 7 દિવસે અમને સરસ મજાની શ્રીમદ ભાગવત કથા બેસાડી, એ માટે જોરદાર તાલી પાડો. અને આ અહીંયા વરસાદ આવતો હતો ત્યારે જન્માષ્ટમીના દિવસે વિચાર શોધ્યો કે વારંવાર એ વરસાદ પડે, અંદર જવું પડે, તો બેન તૈયાર થઈ ગયા. શેડનું કેટલું થશે ખર્ચો, આ બાજુ આપણા મંદિરનું કામ ચાલતું હતું, તો એમને વાત કરી તો કે 1 લાખ રૂપિયા હું આપું છું. જોરદાર તાલી પાડો. બેનનું સ્વસ્થ શરીર, સ્વસ્થ મસ્ત આરોગ્ય સારું એવી શુભકામના સાથે હાર પહેરાવો ભાઈ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, હનુમાનજી દાદાની સુખ સંપત્તિ પરિવારની જય.
કે હું કાલે પણ નથી, પરમ દિવસે પ્રેક્ટિસ તો 5 વાગે સવારે અહીંયા ગાડી મત મળી, એટલે હું આજે જાહેર કરી દઉં છું કે ના આવે એને પણ જણાવી દેજો. એક તો પહેલા આપણે અંબાજી જવાનું છે. સવારે બસ અહીંયા 5, 5:15 વાગે બધા અહીં આવી જાવ, 5:15 બસ ઉપડી જશે. ખેડ બ્રહ્મા ચા પાણી નાસ્તો અને અંબાજીમાં ભોજન ત્યાં થશે અને ખેડમાં રિટર્નમાં આપણે ત્યાં હળવું ભોજન થઈને હાજર રિટર્ન થવાનું. હવે પ્રથમ તો બધા વડીલ વર્ગ છે, મારા ભાઈઓ બહેનો, 60 થી ઉપરવાળા, એટલે દરેકનો 56 નંબર ગમે ત્યાં નંબર પણ આવી શકે છે. કદાચ કોઈને એવું થાય કે મારે આગળ જ જવું છે તો કેન્સલ કરાવી શકે છે, બીજા વેટિંગમાં ઊભા છે. એ દિવસે પછી જ્યાં બેસવાનું આવે ત્યાં બેસવું પડશે. બાકી હું ખ્યાલ રાખીશ ઉંમર લાયક જે પગની તકલીફ વાળા હોય, બાકી દરેકને તો આપણે એ તો કરી નથી શકતા. વચમાં ભજન મંડળ હોવું જોઈએ, વચોમાં ભજન ગાનારા પણ હોવા જોઈએ, એ બધું સેટ થવું પડશે. એટલે કદાચ એમ ના થાય કે સારી રીતે ફેસિલિટીથી જવું છે.